ભાભર ખાતે સ્વામિનારાયણ મંદિરનું ખાતમુહૂર્ત કરાયું. ભાભર વાવ રોડ પર ભગવાન સ્વામિનારાયણ મંદિરના નવનિર્માણ માટે આજે શિલાન્યાસ ભૂમિપૂજન કરવામાં આવેલ, જેમાં પ્રેમિલાબેન વિનોદભાઈ કાનાબાર તેમજ કાનાબાર પરિવાર દ્વારા ભૂમિદાન કરવામાં આવેલ. બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ મંત્રોચ્ચાર સાથે સંતો મહંતોની હાજરીમાં શિલાન્યાસ કર્યો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં સ્વામિનારાયણ મંદિરના સંતો મહંતો તેમજ ભાભરની ધર્મપ્રેમી જનતા ઉપસ્થિત રહી હતી.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી નરનારાયણ દેવની જય. સ્વામિનારાયણ ભગવાને સર્વ જીવોના હિત માટે થઈ અને આ જગતની અંદર ધર્મનું પ્રધાનપણું રહે, સંસ્કારોનું સિંચન રહે, એના માટે થઈ
દરેક સ્વયંસેવકો કાઉન્ટર ઉપર પહોંચી જાય. પીરસવાની સેવાવાળા સ્વયંસેવકો કાઉન્ટર ઉપર પહોંચી જાય.
કર્યા છે.
પીરસવાની સેવાવાળા સ્વયંસેવકો કાઉન્ટર ઉપર પહોંચે.
ઉજ્જવળ ઉજ્જવળ રાખવા માટે થઈ અને આજે પણ હરિભક્તો, સંતો ધર્મકુળની આજ્ઞાથી મહેનત અને પરિશ્રમ કરી ગામડે ગામડે મંદિરોના નિર્માણ કાર્ય કરે છે. બનાસકાંઠા વિસ્તારની અંદર અમદાવાદ શ્રી નરનારાયણ દેવદેશ પીઠાધિપતિ પરમ પૂજ્ય ધર્મધુરંધર 1008 આચાર્ય મહારાજ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીએ ભાભર વિસ્તારની અંદર કાલુપુર મંદિરના સ્વખર્ચે મંદિર સંપાદન કરી અને સુંદર નવ્ય ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય થાય એના માટે થઈ પૂજ્ય અક્ષરનિવાસી સદગુરુ શાસ્ત્રી સ્વામી હરિકૃષ્ણદાસજી સ્વામી અને કાલુપુર મંદિરના પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી પુરુષોત્તમ પ્રકાશદાસજી સ્વામી એ સંત મંડળને આજ્ઞા કરી છે કે તમે અહીંયા મંદિર હરિભક્તોના સાથ સહકારથી જલ્દી પૂર્ણ કરો. ત્યારે મહારાજશ્રીની આજ્ઞાથી પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી નારાયણ મુનિદાસજી સ્વામી અહીંયા હરિભક્તોના સાથે સંપર્કમાં રહી, સાથ સહકાર લઈ અને નાના મોટી સેવા લઈ અને સુંદર મંદિરનું નિર્માણ કાર્ય કરી રહ્યા છે. જેમાં મંદિરના નિર્માણ કાર્યની અંદર 5 દિવસની શ્રીમદ ભાગવત કથાનું સુંદર આયોજન એ આજે સંપન્ન થયું. એ નિમિત્તે આજે મંદિરની ભૂમિદાન કહેતા ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું અને ખાતમુહૂર્ત કરી અને હરિભક્તોએ તન, મન અને ધનથી સેવા સહકાર આપી અને મંદિરના પાયાની અંદર ઈંટ મૂકી અને પુણ્યનો બહુ મોટો લાભ એમને પ્રાપ્ત કર્યો છે. સ્વામિનારાયણ ભગવાનનો જે સિદ્ધાંત હતો કે જગતની અંદર ધર્મનું પ્રવર્તન રહે, સંસ્કારોનું સિંચન રહે, એના માટે થઈ અને ધર્મકુળ સંતો અને હરિભક્તો યથાર્થ મહેનત કરી રહ્યા છે. ભાભરના આંગણે સર્વજીવ હિતાવહ માટે, સર્વજીવોના કલ્યાણ માટે અહીંયા ટૂંક સમયની અંદર જ નવ્ય ભવ્ય મંદિરનું નિર્માણ કાર્ય થઈ જશે. ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા ધર્મકુળના વરદ હસ્તે કરવામાં આવશે. તો આજના આ પવિત્ર પ્રસંગે જ્યારે બહુ મોટી સંખ્યામાં, બહોળી સંખ્યામાં હરિભક્તોએ આ ખાતમુહૂર્તનો, શાકોત્સવનો અને 5 દિવસની કથાનો સુંદર લાભ લીધો છે, એ બદલ સર્વે હરિભક્તોનો, બનાસકાંઠા વિસ્તાર, ભાભર વિસ્તારના તમામ હરિભક્તો, ધર્મપ્રેમી જનતાઓનો પણ ખૂબ ખૂબ આભાર છે. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.